મોરબી શહેરના કંડલા બાયપાસ પાસે આવેલા કામધેનુ પાર્ટી પ્લોટના પાછળના ભાગે 2013માં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી આવાસ યોજના મંજૂર કરવામાં આવી હતી અને તેના માટે રાજ્ય સરકાર દ્વારા ક્રિષ્ના કન્સ્ટ્રક્શન નામની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જોકે 2024 વર્ષ શરૂ થઈ ગયું હોવા છતાં આ કોન્ટ્રાક્ટ કરનાર કંપની દ્વારા કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી. મોટાભાગના આવાસ ખખડધજ હાલતમાં થઈ ગયા છે. હાલ એક પણ મકાન ત્યાં રહેવા લાયક નથી. ત્યારે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસના આગેવાનો આજે મુખ્યમંત્રી આવાસ યોજનાની મુલાકાત લીધી હતી અને ત્યાંની ક્વાર્ટરોની સ્થિતિ જાણી હતી. તેઓએ આક્ષેપ કર્યો હતો કે આ આવાસ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ભાજપના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ અને બીજા અન્ય લોકોની સંડોવણી છે, જેના કારણે આજ દિન સુધી કામગીરી પૂર્ણ થઈ જવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે શક્તિસિંહ ગોહિલ દ્વારા આ આવાસ યોજનાની કામગીરીની હાઈકોર્ટના નિવૃત્ત જજ પાસે તપાસ કરાવવામાં આવે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
મોરબી એ નગરપાલિકા છે, નગર છે. હાલત કેટલી કફોડી છે. આવી જ હાલત આખા ગુજરાતના નગરોમાં છે, કારણ કે વરસાદના પાણીના નિકાલ માટે પૈસા તો ફળવાઈ જાય છે કે આ વર્ષે વરસાદના પાણીના નિકાલ માટે સ્ટ્રોમ ડ્રેનેજ વોટરની યોજના, કરોડોના ટેન્ડરો આપણે રોજ છાપાઓમાં જોતા હોઈએ, પણ ચોમાસા પહેલાં બધા જ પૈસાઓ ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારમાં જાય છે. અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગત, લવ રીંગણા બે ચાર દલા તરવાડીની જેવું કે લે 10 12, ખુલ્લી લૂંટ ચાલે છે. પરિણામે થોડોક જ વરસાદ આવે અને નગરોમાં લોકો પરેશાન થાય છે. એનો એક નમૂનો અહીંયા જોયો છે. બીજું, અમારા સ્થાનિક આગેવાનોએ એક વાત કરી હતી કે મોરબીમાં મુખ્યમંત્રી આવાસ યોજનાના સેંકડો મકાનો બનવાના હતા. 2013માં એના ટેન્ડરો અપાયા. આપણે આ જે સ્થળ ઉપર ઊભા છીએ, અહીંયા ચારો બાજુ જે મકાનો છે એના ટેન્ડર 2013માં અપાયા. 32 કરોડ રૂપિયાના ખર્ચે કોન્ટ્રાક્ટરને કામ અપાયું અને પૈસા એવા ખવાણા છે આ કામમાં કે તમે પોતે પણ જોઈ શકો છો કે પોપડા પડે છે. એક પણ મકાનમાં એક પણ કુટુંબ રહેવા આવી શક્યું નથી. 2013, આપણે 2024માં છીએ. 11 વર્ષ પછી મોરબીની આ મુખ્યમંત્રી આવાસ યોજનામાં એક પણ ઘરમાં એક પણ વ્યક્તિ રહેવા નથી આવ્યો. અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે પુષ્પરાજભાઈ, આ જ્યારે 2013માં કામ શરૂ થયું ત્યારે એમણે યુવક કોંગ્રેસના નેતા તરીકે રજૂઆત કરી હતી કે આમાં સિમેન્ટ એસઓઆરમાં લખાયા મુજબ વપરાતી નથી, કામ નબળું થાય છે, પણ કોઈ પણ પગલાં ન લેવાયા, કારણ કે હપ્તા છેક ઉપર સુધી ભાજપની સરકારમાં જતા હતા. આ એક ભ્રષ્ટાચારનો મોટો નમૂનો અહીંયા સ્થળ વિઝિટમાં રૂબરૂ આવીને આ જોતા સ્પષ્ટ દેખાય છે કે આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી જ આ મકાનો બન્યા છે, પૈસા ચાઉ થયા છે. જે વ્યક્તિઓને આપણા રાજ્યના મધ્યમ વર્ગના લોકોને આ મકાનો મળવા જોઈએ, કોઈને મળતા નથી. આપ જો કોંગ્રેસના શાસનમાં હાઉસિંગ બોર્ડના મકાનો બન્યા હતા, આજે ત્રીજી પેઢીએ ઘરો મારે છે, ત્રીજી પેઢી, અને છતાં એ ઘરની કાંકરી ખરતી નથી. અને આ 2013માં અપાયેલા કોન્ટ્રેક્ટની આ હાલત છે. સમજી શકાય કોઈ કુદરતી આફત આવી ગઈ ને 2-5 મહિના આગળ પાછળ થાય, પણ એક વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હોય એ 11 વર્ષ સુધી ન થાય, આ સ્પષ્ટ બતાવે છે કે આ મિલીભગત, ભ્રષ્ટાચાર, હપ્તાઓ છે. અને આ ભ્રષ્ટ કામોને તટસ્થ તપાસ, ન્યાયિક તપાસ થાય, કોઈ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશને સોંપી દેવામાં આવે અને એ પોતે એસઆઈટી બનાવે તો જ આવશે.